નમસ્કાર ખેડૂત મિત્રો, shri sahayog પ્રાકૃતિક ફાર્મ, મોટા ખુટવડા. મિત્રો, આજે તારીખ 15/8/2024, એટલે કે 78મો સ્વતંત્રતા દિવસ. મિત્રો, ભારતનો તિરંગો શાનથી લહેરાય છે, આપ જોઈ શકો છો. મિત્રો, ભારતની આન બાન અને શાનથી આ તિરંગો લહેરાય છે. 78માં સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આ પ્રાકૃતિક ખેતી મોડેલ છે, આપ જોઈ શકો છો. આ કપાસનું વાવેતર છે પંચસ્તરીય મોડલમાં. પાયામાં ઘનજીવામૃત આપેલું છે. છંટકાવમાં દશપર્ણી અર્ક, ગોકુપા બેક્ટેરિયા અને અગ્નિઅસ્ત્રનો છંટકાવ કરેલો છે. મિત્રો, આ કપાસ તમે જોઈ શકો છો, કોઈ રોગ કે કોઈ જીવાત નથી. આ પંચસ્તરીય મોડલમાં આંબા, શીકુ, જમરૂખ, લીંબુ અને પોપૈયા એનું મિશ્ર વાવેતર છે અને નીચે શાકભાજી. મિત્રો, આપ જોઈ શકો છો, હળદર, તુરિયા, દૂધી, ગુવાર, ભીંડો, આ શાકભાજી મોડલ છે. અને અહીં ગોબર ગેસ પ્લાન્ટ અને ગોબર ગેસ સ્લરી, જેનો અમે જીવામૃતમાં ઉપયોગ કરીએ છીએ. મિત્રો, આપ જોઈ શકો છો. અને ગેસ.